નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે માહિતીનું અર્થઘટન એટલે કે ડેટા ઇન્ટરપ્રેશનના પ્રશ્નો જોઈશું, જે પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોનો જ અહીં સમાવેશ કરવામાં આવેલો છે. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો હવે આપણે પ્રશ્નની શરૂઆત કરીશું. પ્રશ્ન છે, નીચેના કોષ્ટકમાં 7 વિદ્યાર્થીઓએ પરીક્ષામાં 6 જુદા જુદા વિષયોમાં મેળવેલા ગુણની ટકાવારી આપી છે. તો સબ્જેક્ટ આપવામાં આવેલા છે. કેટલા સબ્જેક્ટ છે? 6 જુદા જુદા: maths, commerce, physics, GK, history અને કોમ્પ્યુટર સાયન્સ. અહીંયા વિદ્યાર્થીઓ આપવામાં આવેલા છે આરુષિ, અમન, રોનિત, મીનુ, તન્નુ અને તનુજ. અને તેમને જે ગુણ મેળવ્યા છે, એટલે કે 100માંથી જે ગુણ મેળવ્યા છે તે અહીંયા આપવામાં આવેલા છે. તો હવે આપણે આગળ જોઈશું. તો ઉપરોક્ત કોષ્ટકના આધારે 7 વિદ્યાર્થીઓ દ્વારા જીકેમાં મેળવેલ સરેરાશ ગુણ આશરે કેટલા છે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. પ્રશ્નમાં શું શોધવાનું કહેવામાં આવ્યું છે કે 7 વિદ્યાર્થીઓ દ્વારા જીકેમાં મેળવેલ સરેરાશ ગુણ આશરે કેટલા છે તે આપણને શોધવાનું કહેવામાં આવ્યું છે. તો હવે આપણે આગળ ગણતરી કરીશું. તો અહીં આપણે જોઈ શકીએ છીએ જીકે વિષયમાં 7 વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ છે તે અહીંયા આપણને આપવામાં આવેલા છે. તો સૌ પ્રથમ આપણે જ્યાં 7 વિદ્યાર્થીઓએ જીકે વિષયમાં જે ગુણ મેળવ્યા છે તે સૌપ્રથમ લખીશું. આરુષિએ કેટલા મેળવ્યા છે? 80 ગુણ, પછી 90, 85, 88, 95, 89 અને 97. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ તમામ સંખ્યાઓ છે તે 100ની વધારે નજીક છે. તો હવે આપણે આગળ આ રીતે ગણતરી કરીશું. 80ની અંદર 100 થવા માટે કેટલાની જરૂર પડે છે? 20ની જરૂર પડે છે. તો અહીંયા લખીશું 20 વત્તા 90માં 100 થવા માટે કેટલાની જરૂર છે? 10, 85માં 15, 88માં 12, 95માં 5, 89માં 11 અને 97માં 3. તો હવે આગળ શું કરીશું? હવે આ તમામનો સરવાળો કરીશું. એટલે હવે આ આગળ આ રીતે લખાશે: 20 અને 10 30, 30 અને 15 45, 45 અને 12 57, 57 અને 5 62, 62 અને 11 73, 73 અને 3 76. કેટલો સરવાળો મળી જશે? 76 આપણને સરવાળો મળી જશે. હવે આગળ આપણે શું કરીશું? જે આપણને આ 76 જવાબ મળે છે તેને આપણે જે કુલ ગુણ કેટલા છે, કુલ ગુણ 700, તેમાંથી આપણે 76 બાદ કરીશું તો આપણને જવાબ કેટલો મળી જશે? 624 જવાબ મળી જશે. હવે જે 624 છે તેને 7 વડે ભાગાકાર કરીશું તો 7 ઈઠા 56, 64 બાકી રહ્યા, તો 7 નવા 63, 1 બાકી રહ્યો, ભાગાકાર ચાલશે નહીં એટલે પોઈન્ટ મૂકવો પડશે, તો 0 નીચે ઉતરશે, તો 7 એકા 7, 3 બાકી રહ્યા, 7 ચોક 28. તો આપણને અહીંયા જવાબ કેટલો મળી જશે? બરાબર 89.14% આપણને જવાબ મળી જશે. તો ઓપ્શનમાં જોઈ શકીએ છીએ, ઓપ્શન ડી આપણો જવાબ થશે, 89.14%. એટલે કે 7 વિદ્યાર્થીઓ દ્વારા જીકેમાં મેળવેલ સરેરાશ ગુણ આશરે 89.14% છે. આગળનો પ્રશ્ન છે, નીચેના કોષ્ટકમાં 7 વિદ્યાર્થીઓએ પરીક્ષામાં 6 જુદા જુદા વિષયોમાં મેળવેલા ગુણની ટકાવારી આપી છે. તો અહીંયા આપણને વિદ્યાર્થીઓ આપવામાં આવેલા છે અને જે 7 વિદ્યાર્થીઓ છે જે 6 વિષયમાં જુદા જુદા વિષય મેળવેલા ગુણની છે તે આપણને અહીંયા 100માંથી કેટલા ગુણ મેળવ્યા છે તે આપણને આપવામાં આવેલા છે. એટલે કે maths, commerce, physics, GK, history અને કોમ્પ્યુટર સાયન્સ. તો આપણે આગળ જોઈશું તો ઉપરોક્ત કોષ્ટકના આધારે આરુષિએ એક સાથે તમામ વિષયોમાં મેળવેલા કુલ ગુણની ટકાવારી આશરે કેટલી છે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. પ્રશ્નમાં શું શોધવાનું કહ્યું છે કે જે આરુષિ છે તેને તમામ વિષયોમાં મેળવેલા કુલ ગુણની ટકાવારી કેટલી છે તે આપણને શોધવાનું કહેવામાં આવ્યું છે. તો આપણે કોષ્ટકમાં જોઈ શકીએ છીએ આરુષિ ક્યાં છે? પ્રથમ જ છે. તો તેને જે 6 વિષયમાં મેળવેલા ગુણ છે તેની આપણે ટકાવારી શોધવાની છે. તો હવે આપણે આગળ ગણતરી કરીશું. તો સૌ પ્રથમ આપણે આ તમામનો શું કરીશું? સરવાળો કરીશું. 90 વત્તા 80 વત્તા 90 વત્તા 80 વત્તા 90 વત્તા 84. તો હવે આપણે આગળ સરવાળો કરીએ તો અહીંયા 4 છે, તો એ લખીશું 4. અહીંયા જોઈ શકીએ છીએ 9 કેટલી વખત છે? 1, 2 અને 3, એટલે કે 9 તરી 27 વત્તા 8 કેટલી વખત છે? 1, 2 અને 3, એટલે કે 8 તરી 24, એટલે કે 27 વત્તા 24 કેટલો જવાબ મળી જશે આપણને? 51. તો અહીંયા સરવાળો કેટલો મળી જશે? 51 મળી જશે. તો લખીશું 51, એટલે કે 514. ભાગ્યા કેટલા કરીશું? કેટલા વિષયો છે? 6, તો 6 લખીશું. હવે આગળ છેદ ઉડાડીશું, એટલે કે 6 ઈઠા 48, 3 બાકી રહ્યા એટલે 34 થયા. 6 પંચા 30, 4 બાકી રહ્યા. હવે આગળ ભાગ ચાલશે નહીં એટલે પોઈન્ટ મૂકીશું, એટલે 0 નીચે ઉતરશે એટલે 40 થશે. તો 6 6 36, હજુ 4 બાકી રહેશે, 6 6 36. આપણને જવાબ કેટલો મળી જશે? 85.66%. તો હવે આપણે ઓપ્શન પરથી જોઈ શકીએ છીએ, ઓપ્શન 3 આપણો જવાબ થશે 85.6%. એટલે કે આરુષિએ એક સાથે તમામ વિષયોમાં મેળવેલા કુલ ગુણની ટકાવારી આશરે 85.6% થશે છે. નીચેના કોષ્ટકમાં 7 વિદ્યાર્થીઓએ પરીક્ષામાં 6 જુદા જુદા વિષયોમાં મેળવેલા ગુણની ટકાવારી આપી છે. અહીંયા વિદ્યાર્થીઓ આપવામાં આવેલા છે અને જે વિષય છે, જે 6 વિષય maths, commerce, physics, GK, history, computer science, અને વિદ્યાર્થીઓએ 100 ગુણમાંથી મેળવેલા જે ગુણ છે તે આપણને આપવામાં આવેલું છે. તો હવે આપણે આગળ જોઈશું કે ઉપરોક્ત કોષ્ટકના આધારે ભૌતિકશાસ્ત્રમાં 7 વિદ્યાર્થીઓએ મેળવેલા સરેરાશ ગુણ, એટલે કે દશાંશ પછીના 2 અંક સુધીની સંખ્યા કેટલા છે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. પ્રશ્નમાં શું શોધવાનું કહ્યું છે કે જે ભૌતિકશાસ્ત્ર એટલે કે ફિઝિક્સ, તેમાં 7 વિદ્યાર્થીઓએ મેળવેલ સરેરાશ ગુણ કેટલા છે તે આપણને શોધવાનું કહેવામાં આવ્યું છે. તો હવે આપણે આગળ ગણતરી કરીશું. ભૌતિકશાસ્ત્ર એટલે કે ફિઝિક્સ વિષય થશે, તો જે ફિઝિક્સ વિષયમાં જે આ 7 વિદ્યાર્થીઓના આપણને ગુણ આપવામાં આવેલા છે. તો હવે આપણે આગળ ગણતરી કરીશું તો આ તમામનો સરવાળો કરીશું. તો અહીંયા 9 છે અને 5 છે, એટલે કે 9 ને 5 14 થશે, વધી પડી 1. તો હવે આપણે આગળ ગણતરી કરીએ તો 9 કેટલી વખત છે? 1, 2, 3, 4 અને 5. 5 વખત છે એટલે 5 નવા 45 થશે, વત્તા 8 કેટલી વખત છે? 1 અને 2, એટલે 8 દુ 16 થશે અને આ વધી 1, તો 45 અને 16 61 થશે, 61 અને 1 62 થશે. તો આપણને સરવાળો કેટલો મળી જાય છે? 62 મળી જાય છે. તો અહીંયા લખીશું 62. એટલે ટોટલ જે સરવાળો છે કેટલો મળે છે? 624 આપણને મળી જાય છે. તો હવે આપણે આગળ ગણતરી કરીશું તો બરાબર 624 ભાગ્યા કુલ વિષયો કેટલા છે? 7. તો હવે આપણે આગળ છેદ ઉડાડીશું. 7 ઈઠા 56, 6 બાકી રહ્યા એટલે કે 64, 7 નવા 63, 1 બાકી રહ્યો, ભાગ ચાલશે નહીં એટલે પોઈન્ટ મૂકીશું એટલે 0 નીચે ઉતરશે એટલે કે 10 થશે. તો 7 એકા 7, 3 બાકી રહેશે, 30 થશે. તો 7 ચોક 28. આપણને જવાબ કેટલો મળી જશે? 89.14 ટકા. તો ઓપ્શનમાં જઈ શકીએ છીએ, ઓપ્શન બી આપણો જવાબ થશે, 89.14%. એટલે કે ભૌતિકશાસ્ત્રમાં 7 વિદ્યાર્થીઓએ મેળવેલ સરેરાશ ગુણ 89.14% થશે. આગળનો પ્રશ્ન છે, નીચેના કોષ્ટકમાં 7 વિદ્યાર્થીઓએ પરીક્ષામાં 6 જુદા જુદા વિષયોમાં મેળવેલા ગુણની ટકાવારી દર્શાવી છે. તો અહીંયા આપણને વિદ્યાર્થીઓ આપવામાં આવેલા છે: આરુષિ, અમન, સેન્ડી, રોનિત, મીનુ, તન્નુ અને તનુ. અહીંયા આપણને વિષય આપવામાં આવેલા છે maths, commerce, physics, GK, history, computer science. ને વિદ્યાર્થીઓએ તે વિષયમાં મેળવેલા 100માંથી જે ગુણ છે તે આપણને આપવામાં આવેલા છે. હવે આગળ જોઈશું તો ઉપરોક્ત કોષ્ટકના આધારે અમનના તમામ વિષયોના મળીને કુલ કેટલા ગુણ મેળવ્યા છે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. પ્રશ્નમાં શું શોધવાનું કહ્યું છે કે જે અમન છે તેને તમામ વિષયોમાં મળીને કુલ કેટલા ગુણ મેળવ્યા છે તે આપણને શોધવાનું કહેવામાં આવ્યું છે. તો અહીંયા કોષ્ટકમાં આપણે જોઈ શકીએ છીએ જે અમન છે તે બીજા નંબર પર છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ અમન. તો જે અમન છે તેને તમામ વિષયોમાં જે મેળવેલા ગુણ છે તે આપણને અહીંયા આપવામાં આવેલા છે. તો હવે આપણે શું કરીશું? આ તમામનો સરવાળો કરીશું. 8 અને 6 કેટલા થશે? 14 થશે. તો અહીંયા 4 વધી પડી 1. તો અહીંયા 8 કેટલી વખત છે? તો આપણે જોઈ શકીએ છીએ 1, 2, 3 અને 4. તો 8 ચોક 32 થશે. તો અહીંયા લખીશું 32 વત્તા 9 અને વત્તા આ જે વધી છે તે 1. 32 અને 9 41 થશે અને 41 અને 1 42 થશે, એટલે 2 વધી પડી 4. આ 4 અને આ 1 5 થશે, એટલે 524. એટલે આપણને જવાબ મળી જશે. કેટલો મળી જાય છે? 524. તો અહીંયા ઓપ્શનમાં જોઈ શકીએ છીએ, ઓપ્શન 1 આપણો જવાબ થશે 524. એટલે કે અમરના તમામ વિષયોને મળીને કુલ ગુણ 524 થશે. આગળનો પ્રશ્ન છે, નીચેના કોષ્ટકમાં 7 વિદ્યાર્થીઓએ પરીક્ષામાં 6 જુદા જુદા વિષયોમાં મેળવેલા ગુણની ટકાવારી આપી છે. તો અહીંયા વિદ્યાર્થીઓ આપવામાં આવેલા છે અને જે વિષયો છે તે આપણને આપવામાં આવેલા છે અને જે 100માંથી જે વિદ્યાર્થીઓને ગુણ મળે છે તે આપણને આપવામાં આવેલું છે. તો હવે આપણે આગળ જોઈશું. તો ઉપરોક્ત કોષ્ટકના આધારે મીનુએ એક સાથે તમામ વિષયોમાં ટકાવારીમાં આશરે મેળવેલા કુલ સરેરાશ ગુણ કેટલા છે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. પ્રશ્નમાં શું શોધવાનું કહ્યું છે? જે મીનુ છે તેને તમામ વિષયોમાં એટલે કે ટકાવારીમાં મેળવેલા કુલ સરેરાશ ગુણ કેટલા છે તે આપણને શોધવાનું કહેવામાં આવ્યું છે. અહીં આપણે કોષ્ટકમાં જોઈ શકીએ છીએ, મીનુ અહીંયા આપવામાં આવેલી છે. હવે મીનુએ જે તમામ વિષયોમાં જે ગુણ મેળવ્યા છે તે આપણને આપવામાં આવેલા છે. કેટલા છે? 90 વત્તા 95 વત્તા 99 વત્તા 95 વત્તા 99 વત્તા 100. તો જોઈ શકીએ છીએ જે સંખ્યાઓ છે 100ની વધારે નજીક છે. તો આપણે સૌ પ્રથમ શું કરીશું? જે સંખ્યાઓ આપવામાં આવેલી છે તેને 100 થવા માટે કેટલા ગુણની જરૂર પડશે તે આપણે શોધીશું. તો 90 ને 100 થવા માટે 10, 95 ને 5, 99 ને 1, 95 ને 5 વત્તા 99 ને 1 અને 100 માટે તો એક પણ સંખ્યા આવશે નહીં. તો હવે આ તમામનો સરવાળો કરીશું. 10 અને 5 15, 15 અને 1 16, 16 અને 5 21, 21 અને 1 22.
તો જે આપણને આ 22 મળે છે તેને કુલ ગુણ કેટલા છે? 600 છે. તેમાંથી આપણે 22 બાદ કરીશું. 600માંથી 22 બાદ કરીશું તો આપણને કેટલો જવાબ મળી જશે? 578. કુલ કેટલા વિષયો છે? 6. હવે આગળ છેદ ઉડાડીશું. 6 નવા 54, 3 બાકી રહ્યા, 38 છ છ 36, 2 બાકી રહ્યા, ભાગ ચાલશે નહીં, પોઈન્ટ મૂકીશું, શૂન્ય નીચે ઉતરશે એટલે 20 થશે. 6 તારી 18, ફરી 2 બાકી રહેશે, શૂન્ય ઉતરશે, 6 તારી 18. તો આપણને જવાબ કેટલો મળી જશે? 96.33%. તો ઓપ્શનમાં જોઈ શકીએ, ઓપ્શન 3 આપણો જવાબ થશે, 96.33. એટલે કે મીનુએ એક સાથે તમામ વિષયોમાં ટકાવારીમાં મેળવેલ કુલ સરેરાશ ગુણ 96.33 થશે. પ્રશ્ન છે, નીચેના કોષ્ટકમાં 7 વિદ્યાર્થીઓએ પરીક્ષામાં 6 જુદા જુદા વિષયોમાં મેળવેલા ગુણની ટકાવારી આપી છે. અહીંયા વિદ્યાર્થીઓ આપવામાં આવેલા છે અને અહીંયા વિષયો આપવામાં આવેલા છે અને વિદ્યાર્થીઓને જે 100માંથી જે ગુણ મળે છે તે આપણને આપવામાં આવેલા છે. તો હવે આપણે આગળ જોઈશું તો ઉપરોક્ત કોષ્ટકના આધારે રોનિત દ્વારા તમામ વિષયોમાં એક સાથે ટકાવારીમાં આશરે મેળવેલ કુલ ગુણ કેટલા છે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. પ્રશ્નમાં શું શોધવાનું કહેવામાં આવ્યું છે કે જે રોનિત છે તેને તમામ વિષયોમાં એક સાથે ટકાવારીમાં મેળવેલ કુલ ગુણ કેટલા છે તે આપણને શોધવાનું કહેવામાં આવ્યું છે. કોષ્ટકમાં જોઈ શકીએ છીએ રોનિત ક્યાં આપવામાં આવેલો છે, તો અહીંયા જોઈ શકીએ છીએ ચોથા નંબર, અને જે તેને કુલ ગુણ મેળવ્યા છે તમામ વિષયો તે આપણને આપવામાં આવેલા છે. 80, 85, 90, 88, 80 અને 90. તો હવે આપણે આગળ સરવાળો કરીશું. તો 80 વત્તા 85 વત્તા 90 વત્તા 88 વત્તા 80 વત્તા 90 બરાબર. અહીંયા આપણે જોઈ શકીએ 5 અને 8 કેટલા થશે? 13, વધી પડી 1. 8 કેટલી વખત છે જોઈ શકીએ છીએ, 1, 2, 3 અને 4, એટલે 8 ચોક 32 થશે. વત્તા 9 કેટલી વખત છે? 2, એટલે કે 9 દુ 18.
અને વત્તા 1, 32 અને 18 50, 50 અને 1 51. તો અહીંયા આપણને જવાબ કેટલો મળી જશે? 513. હવે આપણે આગળ શું શોધવાનું છે? ટકાવારીમાં શોધવાનું છે. તો 513 ભાગ્યા કેટલા વિષયો છે? 6 વિષયો છે. હવે આપણે આગળ છેદ ઉડાડીશું. 6 ઈઠા 48, 3 બાકી રહ્યા, 33 થશે. 6 પંચા 30, 3 બાકી રહેશે. આગળ ભાગ ચાલશે નહીં એટલે પોઈન્ટ મૂકીશું, શૂન્ય નીચે ઉતરશે એટલે કે 30 થશે. તો 6 પંચા 30. તો અહીંયા આપણને જવાબ કેટલો મળી જશે? 85.5%. તે ઓપ્શનમાં જોઈ શકીએ છીએ, ઓપ્શન 4 આપણો જવાબ થશે, 85.5%. એટલે કે રોની દ્વારા તમામ વિષયોમાં એક સાથે ટકાવારીમાં મેળવેલ કુલ ગુણ 85.5% થશે. આગળનો પ્રશ્ન છે, આપેલી રેખા આલેખ છેલ્લા 2 વર્ષમાં જુદા જુદા દેશોમાં એક કંપની દ્વારા સેંકડોમાં ઉત્પાદનોની નિકાસ દર્શાવે છે. તો 2022માં રશિયા અને ભારતમાં ઉત્પાદનોની કુલ નિકાસ શોધો. તો હવે આપણે આગળ ગણતરી કરીશું. પ્રશ્નમાં શું શોધવાનું કહ્યું છે કે 2022માં રશિયા અને ભારતમાં ઉત્પાદનોની કુલ નિકાસ શોધવાનું આપણને કહેવામાં આવ્યું છે. તો અહીં આપણે રેખા આલેખ જોઈ શકીએ છીએ. આપણને 2022ની વાત કરી છે, તો જે બ્લુ લાઇન છે તેની ગણતરી કરીશું. અહીં આપણને ભારત જોવા મળે છે અને જે આ બ્લુ લાઇનમાં છે તે ઉત્પાદનનો કુલ નિકાસ દર્શાવે છે. તો કેટલો આપવામાં આવેલો છે ભારત માટે? 46 વત્તા જે રશિયા છે તેના માટે કેટલો આપવામાં આવ્યો છે? 50, તો વત્તા 50. હવે આ બંનેનો સરવાળો કરીશું તો 46 વત્તા 50 કેટલા થશે? 96. પણ આપણને શું કહ્યું છે? સેંકડોમાં જવાબ મળશે. તો જે 96 મળ્યા છે તેની પાછળ આપણે શૂન્ય લગાવી દઈશું. ત્યાં બે શૂન્ય લગાવીશું તો આપણને કેટલો જવાબ મળી જશે? તો ઓપ્શનમાં જોઈ શકીએ છીએ, ઓપ્શન નંબર 2 આપણો જવાબ થશે. આગળનો પ્રશ્ન છે, આપેલો રેખા આલેખ જુદા જુદા વર્ષોમાં બે જુદી જુદી બેંકો એમ અને એનમાં ભરતી થયેલા ઉમેદવારોની સંખ્યા દર્શાવે છે. કુલ મળીને તમામ વર્ષોમાં બેંક એનમાં ઉમેદવારોની સરેરાશ સંખ્યા કેટલી છે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. પ્રશ્નમાં શું શોધવાનું કહેવામાં આવ્યું છે કે બેંક એનમાં ઉમેદવારોની સરેરાશ સંખ્યા કેટલી છે તે આપણને શોધવાનું કહેવામાં આવ્યું. આલેખમાં જોઈ શકીએ છીએ કે આ એન બેંકમાં ભરતી થયેલા ઉમેદવારોની સંખ્યા દર્શાવે, એટલે કે જે યલો લાઇન છે તે આપણને એનમાં ભરતી થયેલા ઉમેદવારોની સંખ્યા દર્શાવે છે. હવે આપણે આગળ ગણતરી કરીશું તો બરાબર જે પ્રથમ 2021 છે તેમાં કેટલા ઉમેદવારો છે? 920 વત્તા બીજા વર્ષમાં કેટલા ઉમેદવારો છે, એટલે કે 2022માં 840, 2023માં કેટલા ઉમેદવારો છે વત્તા 580 વત્તા 2024માં કેટલા ઉમેદવારો છે? 500 ભાગ્યા 4, 4 વર્ષના આપવામાં આવેલા છે એટલે ભાગ્યા 4. હવે આગળ આ તમામનો સરવાળો કરીશું એટલે બરાબર 0 0 0 0 લખીશું, 2 ને 4 6, 6 ને 8 14, વધી પડી 1, 9 ને 1 10, 10 ને 8 18, 18 ને 5 23, 23 ને 5 28, એટલે કે 2840 ભાગ્યા 4. હવે આગળ છેદ ઉડાડીશું, 7 ચોક 28, 4 એકા 4 અને આ 0, 710 આપણને જવાબ મળી જશે. ત્યાં ઓપ્શનમાં જોઈ શકીએ છીએ ઓપ્શન નંબર 4 આપણો જવાબ થશે 710. એટલે કે બેંક એનમાં ઉમેદવારોની સરેરાશ સંખ્યા 710 થશે. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું એક નવા વિડીયો સાથે.